આ કેસુડાને જોઈને બાળપણની યાદો છે થોડી તાજા થાય છે. હોળીમાં રંગોથી રમી લીધા પછી મમ્મી કેસુડાના પાણીથી નવરાવતા અને વાળ પણ તેનાથી સાફ કરી દેતા, કારણ કે આ ફૂલ વાળ માટે એક અજબનું ટોનિક છે. તો ચાલો આજે પણ હેર કેર માટે એક આવું જ સુંદર મજાનું hair mask બનાવીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા અળસી લીધી છે. અળસીને થોડું પાણી નાખી અને ઉકાળી લેવાની છે અને ઉકળી જાય એટલે તરત જ તેને છે ને ગાળી લેવાની છે. ઠંડી થશે એટલે આ જે અળસીનું પાણી છે ને એ જેલનું ફોર્મ ધારણ કરી લેશે, જેથી આ જેલ સ્ટ્રક્ચર છે એ વાળ ઉપર ખૂબ જ સહેલાઈથી આપણે એપ્લાય કરી શકીએ. વળી અળસી છે એ વાળને મજબૂત બનાવે છે, હાઇડ્રેટ રાખે છે અને એક કન્ડિશનરનું કામ કરે છે. તેમાં આપણે એડ કરશું દહીં, જે વાળને નરમ અને રેશમી બનાવે છે. મેં અહીંયા દહીંનું જે એક્સ્ટ્રા પાણી હતું એ નિતારી લીધું છે અને થીક ફોર્મ જ એમાં એડ કરું છું. સાથે તેમાં એડ કરશું કેસુડાનું પાણી, જે આપણા સ્કાલ્પને ઠંડક આપે છે, ખીલ અને ખંજવાળ ઓછા કરે છે અને સ્કાલ્પને હાઇડ્રેટ રાખે છે. અને સાથે મેં તેમાં એડ કર્યું છે coconut oil, આપણું નાળિયેરનું તેલ. નાળિયેરનું તેલ છે એ વાળને તૂટતા રોકશે અને વાળના મૂળને મજબૂત બનાવશે. અહીંયા જે મેં કેસુડાનું પાણી લીધું છે તેને ખૂબ જ ઓછા પાણીમાં કેસુડો પલાળ્યો હતો અને પલાળ્યા બાદ મિક્સરની જારમાં ગ્રાઇન્ડ કરી લીધો છે, જેથી કરીને કેસુડાનું એક્સ્ટ્રેક્ટ છે એ પાણીમાં ઝાઝું આવે. ઓછી ક્વોન્ટિટી નાખવાથી પણ ઝાઝું એક્સ્ટ્રેક્ટ આપણને મળે. બધું મિક્સ કરશું એટલે એક સ્મૂધ પેસ્ટ છે એ તૈયાર થઈ જશે. આ જે પેસ્ટ છે તેને વાળના મૂળથી લઈ અને વાળની પૂરી લેન્થ સુધી લગાવવાનું છે. સ્કાલ્પ પર ધીમી આંગળીથી મસાજ કરવાનો છે, જેથી તેને પોષણ મળે. 30 મિનિટ સુધી રાખવાનું છે અને પછી માઇલ્ડ હર્બલ શેમ્પૂથી હેરને વોશ કરી લેવાના છે. રિઝલ્ટમાં તમારા વાળ સિલ્કી રહેશે, શાઇની થશે અને તેને ડીપલી નરિશમેન્ટ મળશે. જો તમારે પણ આવા મજબૂત અને ચમકદાર વાળ જોઈતા હોય તો આ કુદરતી કેસુડાનું hair mask છે તેને જરૂરથી ટ્રાય કરો અને તમારા અનુભવ મને જરૂરથી જણાવજો. Food Puran signing off. Har Har Mahadev.